નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad જિલ્લાના રસનાળ ગામમાં રહેતા વિકલાંગ હોવા છતાં સંગીતની આવડત ખૂબ જ સરસ છે. આજ રોજ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલના પત્રકાર આસિફ રાવાણીએ મુલાકાત લીધી. ભરતભાઈ હીરા ઘસીને પોતાનું ગુજરાન ચલાવે છે. પોતે પોતાના ગામમાં મંદિરમાં પ્રોગ્રામમાં નિઃશુલ્ક ભજન જેવા પ્રોગ્રામમાં જાય છે. રાજ્ય મહાકુંભમાં પણ જિલ્લા લેવલે ભાલા ફેંકમાં પ્રથમ નંબર આવેલ છે. ચક્ર ફેંકમાં જિલ્લામાં બીજા નંબરે આવેલ છે. Bureau report, Ravani Asif, Dhasa.
Botad જિલ્લાના રસનાળ ગામની અંદર આપણે પહોંચેલ છીએ. જે ભાઈ વિકલાંગ છે તેનું નામ પરિચય, નામ જણાવ, આપણું નામ પરિચય જણાવશો.
મારું નામ મુલાણી ભરતભાઈ કરશનભાઈ, ગામ રસનાળ, તાલુકો ગઢડા અને જિલ્લા Botad. જિલ્લા બોટાદમાં રસનાળ ગામ આવેલું છે, ત્યાંનો હું વતની છું.
ભરતભાઈ, તમે વિકલાંગ છો તો તમારી પાસે મને એવા સમાચાર મળ્યા કે તમારી પાસે કોઈ જાતનું બીજું હોનર છે. શેનું હોનર તમારી પાસે ટૂંકમાં?
હું પોતે વિકલાંગ છું એટલે સંગીતનો મને નાનપણથી શોખ છે. સંગીત પ્રત્યે હું ખૂબ વધારે પડતો મને શોખ છે અને હું રાજ્ય લેવલે ખેલ મહાકુંભ હોય, વિકલાંગ ખેલ મહાકુંભ હોય કે Botad જિલ્લામાં ખેલ મહાકુંભ હોય, એ બધામાં હું ભાગ લઉં છું અને મારો પ્રથમ નંબર પણ આવેલો છે.
ભરતભાઈ, તમે દર વર્ષે ભાગ લ્યો છો કે પહેલી વાર ટૂંકમાં ખેલ મહાકુંભમાં?
નહીં, હું દર વર્ષે ખેલ મહાકુંભમાં ભાગ લઉં છું.
તો આમાં ખેલ મહાકુંભમાં તમે જે ભાગ લ્યો છો એ ડાયરેક્ટ તમે સરકાર થ્રુ હોય છે કે કોઈ સ્કૂલ થકી તમે જાઓ છો?
નહીં, સરકાર થ્રુ હોય છે.
હા,
સરકાર દ્વારા જે ખેલ મહાકુંભ, વિકલાંગ ખેલ મહાકુંભનું આયોજન થાય છે અને એમાં 1, 2, 3 એવી રીતે નંબર આપવામાં આવે છે. જ્યારે હું ભાલા ફેંકમાં જિલ્લામાં પ્રથમ નંબરે આવેલો અને ચક્ર ફેંકમાં ત્રીજા નંબરે આવેલો.
આ કયા વર્ષમાં તમે ટૂંકમાં આ બધું જીત્યા હતા?
અમારે આ 2 વર્ષ પહેલાંનું પ્રમાણપત્ર છે.
તમારો નંબર આવેલો હતો.
ગયા વર્ષમાં મારે બીજો નંબર આવેલો છે ભાલા ફેંકમાં.
અને બીજું તમારી પાસે હોનર શું છે ટૂંકમાં?
મને ગાવાનો લોકગીત, ગરબા, ભજન કે દેશભક્તિ ગીત વધારે પડતો મને શોખ છે.
તમે ટૂંકમાં આ જે ટૂંકમાં હોનર તમારી પાસે છે, તમે માનો લોકગીત છે, ટૂંકમાં સાહિત્ય ટૂંકમાં જે કે તમે ગાઓ છો, ભજન છે, કે તમે કોઈ પણ જગ્યાએ એવી જગ્યા ફ્રીમાં મફતમાં સેવા માટે જાઓ છો કે બધે પૈસા લઈને જાઓ છો?
આમાં તો કેવું છે કે અમુક ઠેકાણે બહારગામ ગાવા જાવી ભજન કે ધૂન તો કોઈ વખત આપે છે, કોઈ વખત કોઈ ન આપે. અને ગામમાં નવરાત્રિ હોય કે કોઈ ધૂન હોય, ભજન હોય તો ગામમાં હું રામદેવપીરના મંદિરે અને અમારા ગામમાં જે આહો મહિનાની નવરાત્રિ થાય ત્યારે અંબાજી માનો સાસર ચોક કહેવાય ત્યાં પણ હું મફતમાં ગાઉં છું અને ગામને બધાનો બહુ આગ્રહ હોય છે.
તો અમારા દર્શક મિત્રોને એક તમે ટૂંકમાં જે ગાતા હો તમારા હિસાબે લોકગીત અથવા તમને જે યોગ્ય લાગે એ તમે દર્શક મિત્રોને ટૂંકમાં સંભળાવશો. તમારો જે હુનર છે એનાથી તમે સંભળાવશો.
હર કરમ અપના કરેંગે, હર કરમ અપના કરેંગે, ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે, ऐ વતન તેરે લીએ. હમ જીએંગે ઓર મરેંગે, ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે, ऐ વતન તેરે લીએ. તું મેરા કર્મા, તું મેરા ધર્મા, તું મેરા અભિમાન હૈ, ऐ વતન મહેબૂબ મેરે, દિલ કો તુજકો સલામ હૈ. હમ જીએંગે ઓર મરેંગે, ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે, ऐ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે, ऐ વતન તેરે લીએ.